અરવલ્લી ગિરિમાળાનો મુદ્દો હાલ સમગ્ર દેશમાં હાહાકાર મચાવી રહ્યો છે. સદીઓ જૂની આ ઐતિહાસિક અને પ્રાકૃતિક ધરોહર કોલસા ખાણો અને ખનિજ માફિયાઓને સોંપવાની પ્રક્રિયા શરૂ થતાં પર્યાવરણ પ્રેમીઓથી લઈને ખેડૂતો અને રાજકીય સંગઠનો સુધી સૌ કોઈમાં રોષ જોવા મળી રહ્યો છે. આ મામલે સુપ્રીમ કોર્ટ દ્વારા પણ સરકારના નિર્ણયને મંજૂરી મળ્યા બાદ હવે દેશભરમાં Aravalli Bachao Abhiyan તેજ બન્યું છે. ત્યારે ગુજરાત કોંગ્રેસ આ મુદ્દે શું કરવા જઈ રહ્યું છે, વિગતે વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું ચિરાગ વર્ષાબેન, તમે જોઈ રહ્યા છો Svaman. ભારત પોતાની સંસ્કૃતિ અને હજારો વર્ષોની ઐતિહાસિક ધરોહર માટે સમગ્ર વિશ્વમાં ઓળખાય છે. આ ધરોહરમાં એક અમૂલ્ય રત્ન છે અરવલ્લી પર્વતમાળા, જે ગુજરાતથી શરૂ થઈને છેક દિલ્હી સુધી ફેલાયેલી છે. આ પર્વતમાળા માત્ર પથ્થરોનો ઢગલો નથી, પરંતુ દેશની આબોહવા, ભૂગર્ભ જળ અને પર્યાવરણનું સંતુલન જાળવનાર એક કુદરતી કિલ્લો છે. અરવલ્લી ભારતના સદીઓ જૂના ઇતિહાસનો જીવતો જાગતો પુરાવો છે, પરંતુ હાલ સરકારે એક નિર્ણય દ્વારા આ પર્વતમાળાને ખાનગી કંપનીઓ માટે ખુલ્લી મૂકી દીધી છે. અરવલ્લી પર્વતમાળા પર થઈ રહેલા ગેરકાયદેસર ખનનને રોકવા સુપ્રીમ કોર્ટમાં એક પિટિશન કરવામાં આવી હતી, જેનો ચુકાદો આપતા કોર્ટે કહ્યું કે 100 મીટરથી નીચી ઊંચાઈની ટેકરીઓને હવે અરવલ્લી પર્વતમાળાનો ભાગ નહીં ગણવામાં આવે. આ નિર્ણય બાદ દેશભરમાં અરવલ્લી બચાવોના નારા સાથે આંદોલનો શરૂ થયા છે. મીડિયા, સામાજિક સંસ્થાઓ, ખેડૂતો અને પર્યાવરણ બચાવનારા સંગઠનો અને રાજકીય પક્ષો બધા જ અલગ અલગ રીતે સરકારના આ નિર્ણયનો વિરોધ કરી રહ્યા છે, કારણ કે આ પહેલા પણ સરકાર દ્વારા ખાનગી કંપનીઓને જંગલો અને જમીન સોંપવાના અનેક વિવાદાસ્પદ નિર્ણયો લેવાયા છે. તાજેતરમાં મધ્યપ્રદેશના સિંગરૌલી વિસ્તારનો મુદ્દો ખાસ ચર્ચામાં છે, જ્યાં અંદાજે 6 લાખ વૃક્ષોમાંથી 3 લાખ વૃક્ષો ખનીજ ખાણો માટે કાપી નાખવામાં આવ્યા હોવાના આક્ષેપો છે. આ મુદ્દે સ્થાનિક આદિવાસીઓ, પર્યાવરણ સંગઠનો અને રાજકીય પક્ષો રસ્તા પર ઉતરી આવ્યા છે. અરવલ્લી પર્વતમાળા પણ એ જ દિશામાં જઈ રહી હોવાનો ભય વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. આ સમગ્ર મુદ્દે હવે કોંગ્રેસ મેદાને આવી છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ જનાક્રોશ યાત્રા દરમિયાન અરવલ્લી બચાવો અભિયાનની જાહેરાત કરી છે. તેમણે સરકારને આડે હાથે લેતા ચેતવણી આપી છે કે જો આ નિર્ણય પાછો નહીં ખેંચાય તો કોંગ્રેસ ઉગ્ર આંદોલન કરશે. અમિત ચાવડાનું કહેવું છે કે સરકાર ઉદ્યોગપતિઓને ફાયદો પહોંચાડવા માટે કુદરતી ધરોહરને બલી ચડાવી રહી છે. હવે સાંભળીએ amit chavda આ મુદ્દે શું કહી રહ્યા છે.
અરવલ્લીની ગિરિમાળા એ કોઈ ખાલી પર્વત નથી. દિલ્હી એનસીઆરથી શરૂ કરીને ગુજરાત સુધી આખી જે ગિરિમાળા છે એ સદીઓથી આ પ્રકૃતિનું જતન કરે છે. જમીનમાં જે પાણી રિચાર્જ થાય છે એનો મુખ્ય સ્ત્રોત છે, પર્યાવરણને જાળવે છે, અનેક લોકોની જિંદગીઓને ખુશહાલ કરવાનું કામ આ પવિત્ર ગિરિમાળાના માધ્યમથી થયું છે. લોકોની ધાર્મિક આસ્થા જોડાયેલી છે. જળ જંગલ જમીનના મૂળવાસી આદિવાસી સમાજે એનું જતન કર્યું છે અને આજે સરકાર મુઠ્ઠીભર મૂડીપતિઓ માટે, એમના માનીતા ઉદ્યોગપતિઓને કમાવા માટે બેફામ રીતે ખનન કરી શકાય, કુદરતી સંપત્તિની લૂંટ ચલાવી શકાય એટલા માટે ક્યાંક કોર્ટોમાં સરકારના રિપોર્ટના આધારે જે એની ડેફિનેશન બદલાઈ છે, જે ઊંચાઈના ધોરણો બદલાયા છે, એના કારણે જો નામદાર કોર્ટ એ નિર્ણય પાછો નહીં ખેંચે, એમાં સરકાર પોતે આગળ વધીને નિર્ણય પાછો નહીં ખેંચાવે તો પ્રકૃતિ નાશ થઈ જવાની છે. અરવલ્લી ગિરિમાળાનો 90% હિસ્સો આ મૂડીપતિઓ, ખનન માફિયાઓ લૂંટીને લઈ જવાના છે. ત્યારે એની સામે કોંગ્રેસ પાર્ટી સખત શબ્દોમાં એનો વિરોધ કરીએ છીએ. આવતીકાલથી કોંગ્રેસ પાર્ટી તમામ જે અરવલ્લી અમારો જિલ્લો છે, સાબરકાંઠા જિલ્લો છે, બનાસકાંઠા જિલ્લો છે, વિસ્તારમાં અરવલ્લી બચાવો અભિયાનની અમે શરૂઆત કરવા જઈ રહ્યા છે. આ સરકારને પણ વોર્નિંગ આપવા માંગીએ છીએ કે તમારા મૂડીપતિ મિત્રો, તમારા માનીતા ઉદ્યોગપતિઓને લાભ કરાવવા માટે આ પ્રકૃતિને લૂંટવાનું બંધ કરો. જો નહીં કરો તો જનતા રસ્તા પર ઉતરી અને Nepal ગુજરાત અને દેશમાં થતા પણ વાર નહીં લાગે. હવે આ લૂંટ, આ લોકોને અન્યાય અત્યાચારની સીમા આવી ગઈ છે, ત્યારે લોકોનો ગુસ્સો જે દેખાઈ રહ્યો છે એમાં કોંગ્રેસ પાર્ટીનો એક એક કાર્યકર અરવલ્લી બચાવવાના અભિયાનમાં છેલ્લી નિર્ણાયક લડાઈ લડવા માટે તૈયાર છે.
હાલ અરવલ્લી મુદ્દે દેશભરમાં ચાલતા આંદોલનો વચ્ચે Amit Chavdaનું નેપાળવાળી થવાનું ચીમકીભર્યું નિવેદન રાજકીય માહોલને વધુ ગરમાવી રહ્યું છે. એક તરફ કોંગ્રેસ ખેડૂતો અને રોજગાર મુદ્દે જનાક્રોશ યાત્રા કાઢી રહી છે, તો બીજી તરફ અરવલ્લી બચાવો અભિયાનની જાહેરાત એ સ્પષ્ટ કરે છે કે કોંગ્રેસ હવે આ મુદ્દે સરકાર સામે સીધી લડાઈ લડવા તૈયાર છે. કોંગ્રેસનો દાવો છે કે તે ગામે ગામ જઈને લોકોને જાગૃત કરશે અને કુદરતી ધરોહર બચાવવા માટે જનમત તૈયાર કરશે. Amit Chavdaના આ નિવેદનનો રાજકીય પ્રભાવ શું પડશે તે આવનારો સમય બતાવશે, પરંતુ એક હકીકત સ્પષ્ટ છે, જો કુદરત બચશે તો જ માનવી બચશે. અરવલ્લી અને સિંગરૌલી જેવા પર્વતો અને જંગલોનો નાશ માનવીય સભ્યતા માટે એક કલંક બની શકે છે. વિકાસના નામે કુદરતી સંપત્તિનો વિનાશ થતો રહ્યો તો આવનારી પેઢીઓ આપણને માફ નહીં કરે. સરકાર ખાનગી લાભ માટે કુદરતી ધરોહરને વેચી રહી છે કે કેમ? આ સવાલ હવે દરેક નાગરિકે પોતાને પૂછવો પડશે. તમારું શું મંતવ્ય છે? શું કથિત વિકાસના નામે કુદરતી ધરોહરની બલિ યોગ્ય છે? તે અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આવા વિગતવાર અને વિશ્લેષણાત્મક સમાચાર તમને પસંદ હોય તો Svamanની ચેનલને લાઇક કરો, આ વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.